અમારે ફૂલે વચ્ચું જવાનું છે ટોલામાં.
ટોલામાં ભરીને જાહો. ઓવે. તો hello guys, welcome to vlog channel. તો આજના વ્લોગમાં સ્વાગત છે. આજે તો ઘણા દિવસ પર બ્લોગ બનાવે છે ને અમે મમ્મી ભોગાવાર પર કરે કે ક્યાં જેવું જ નહીં. મમ્મી જોજો, ફોન જો જો જો, હું પાઈ એડ કરું નંબર. જેવું બોલે છે બોલે ગાઈસ, જેવું બોલે છે બોલે, કેવા ઠઠી ગયા, કેવા ઠઠી ગયા, એવું બોલે હે મને. આ જોવા જોવા બધા કીન તાર મમ્મી હારી શું હારી હે, જેવું જેવું બોલે. ને ઘર પેલા ઘર ગીત આવી છે ને, હા, શું કે હા માનો હતું છે, એવું એવું બોલે કે ના મને સહન થાય છે. અમારી મમ્મી એવું એવું બોલે, હા બોલતો બોલતો. ગાઈસ, હવે સોન નાખવાનું છે. તો ગાઈસ, હવે સોન નાખી દઈએ. અમે સોન નાખતે નાખતે બ્લોગ બનાવે, કેમ કે ઘણા દિવસ પર બ્લોગ નાખ્યો નતો ને, એટલે ઘણા દિવસ પર બ્લોગ બનાવે. અમારું તગારું ગાઈસ એટલું વીઆઈપી, જો ધોવું ના પડે ને એ માટે થઈને. એવું નહીં, તગારું ફૂટેલું હોય ને એટલે એને તો ધોતા હતા. તગારું ફૂટી ગયું, કોઈ કામનું હોય નહીં, તો ખાલી સોન નાખવા જ યુઝ કરીએ છીએ. તગારું મૂકી દીધું. આ અમારે છે શંકરલાલ. ये गाइस खाना ही खाते हैं, कुछ काम के नहीं है. इधर आजा, नहीं आना, आई जाने, આમાં આવો, આયા આયા. બકુ નહીં ભવાવ, બકુ નહીં ભવાવ, નકર દોધ પાડી દેવું રે કળી. કાઉ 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 આ બાઉ આ આ લાગે કાળિયા કાળિયા લગાડે. આ ગાઈસ, આ શેષ, આ નેના, આ મોટા, આ મમ્મી, કાળાની મમ્મી, આ ધોળાની મમ્મી, એ કાળાની મમ્મી, કાળાની મમ્મીની. ગાઈસ, તો કે માળા બધ્યા હી અહીંયા, માળા બધ્યા હી અહીંયા, માળા બધ્યા હી કોરે મોરે બધ્યા હી માળા. ને ગાઈસ, તો હવે આપણે સોન નાખી દઈએ. ચકલી માળા બચ્ચે બતાવો તો નહીં બતાવે. ગાઈસ, મમ્મી ચાહે હે સરગુડી ફળ્યું લેવા. સરગો સરગો કહેવાય ને, જે કહેવાતું એ આપણે કોઈ કહેવું નહીં. સોન ઉપડાવવું પડે એટલે ફળિયું લેવા નાખી જાય. કોઈ કહેવા જેવું નહીં. આપણે સોન નાખી દઈએ. જય મમ્મી ચાલ. ગાઈસ, તો હાલ ઠાકોરોનું ફેમસ ગીત વાગી રહ્યું. ઠાકોરોનું નહીં પણ કોઈ પણ લગ્ન હોય ને અત્યારે આ ગીત વાગે ને વાગે વાગે. આમાં તો લગ્નનું હાટું નહીં, લગ્ન હોય કે શું કહેવાય, ગમે તે વસ્તુ હોય, બર્થડે હોય ને, બર્થડે તો આ ગીત વાગતું હોય. ગાઈસ, તો હાલે એટલું ફેમસ ગીત વાગે ને આપણે આના વગર તો લગ્ન જ અધૂરો હોય. અને હા, લગ્નનું હાટું નહીં, હાલ તો બર્થડે હોય, અમારે તો નોરતો હોય, બર્થડે હોય, કોઈ પણ પ્રોગ્રામ હોય, હા ડીજે હોવું જોઈએ. આ ગીત વાગે ને વાગે ને વાગે. અને આ ગીત ઉપર પાસે હે ને એમાં એવું હોય નહીં, બધા નાચે, એવું નહીં કે આ ના નાચે, બધે કોઈ એક નાચે. આ ગીતનું એટલું ક્રેઝ છે, ચારનું છે તો એ જૂનું નહીં થતું. કે અમુક ગીતો આવે જૂના થઈ જાય પછી ક્રેઝ પટી જાય, આનું ના પટે.
ગાઈસ, તો સાન બીજું નાખીને એડની શૂટ કરતા હતા ભાઈ બેન, અને અમારા ભાઈ બહુ જ હેલ્પ કરે છે અમારી.
ઓટલા નાખી દીધા છે.
એમને પણ ચેનલ બનાવી છે.
Thank you, thank you, thank you, thank you.
કઈ? અક્કી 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 બ્લોગ્સ ડીસા.
Yes,
હા, અક્કી બ્લોગ્સ કરીને ડીસા કરીને ચેનલ બનાવી છે, તો એમને જ પણ સપોર્ટ કરજો.
કી બ્લોગ
અને અમારે હોય તો કોપીરાઇટ લાવવાના ધંધા કરે છે, ગીત વગાડી. અને हमारी मम्मी जब गुस्सा हो क्योंकि हम वीडियो में देर करे रह गई તો હેડો હેડો મોડું થાય છે. અને આ શબ્દો ખાલી વિડીયોમાં જ આવે છે, હેડો હેડો મોડું થાય છે. બાકી તો વીઆઈપી શબ્દ આવે નહીં. ભયા, तुम्हारी मासी कितनी खतरनाक है.
You are right answer.
हाँ जी है, चौकी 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 ची है, ची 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 है।
નહીં, અમે બધું કે
हम તાકજે, हम તાકજે.
મને ખબર છે, માસે ખબર હે.
હા,
ઇંગ્લિશ 12 ધોરણ ભણે ને ઇંગ્લિશ હવે પહેલી વખત બોલે એટલે.
શું બોલે તું ભાઈ? શું બોલ્યો ભાઈ ઇંગ્લિશ તું?
You are right.
આ બધો વંજારો લોહી પી ગયો હે મારો કોમી માસી. ગાઈસ, તો હે ને હવે જમવાનું બનાવવું હોય. જમવામાં આજે કોઈ ખારી વસ્તુ બનાવશે. ઇડલી બનાવી. ઇડલી બનાવતા આવડે પણ સાંભર બનાવતા આવડતું નહીં. કેમ બોલ બોલ કરું ગાઈસ? ખાના કરીને બ્લોગ બનાવવાનો. ઓકે, લાઈટ બંધ કરો. ગાઈસ, આ કુલર લાવ્યું હોય આજ તો નવું. આ કુલર ગાઈસ મેં લાવ્યું હે, મારે વાયરો ખાવા લાવ્યું અને
તાર માર બ્લોગમાં તાર બોલવાનું.
મારા બ્લોગમાં હું ના બોલું બતાવું. આ મને ગોટાળા ચડાવી નાખી આખી. ઉપર માસે બંધ કરવા દીધી ભાઈ.
તો શું બનાવે વિડીયો છે?
તારો બ્લોગ બના. गाइस, तो ये लड़का हमारे को डरा रहा है, ईट बता बता के डरा रहा है.
એવું નહીં ને કીધા, પણ તને વિડીયો ઉતારતા નહીં આવડતું.
વીડિયો બનાવતા નહીં આવડતો.
નહીં જ આવડતું કે
વિડીયો તું ઉતારે કે હું ઉતારું?
વિડીયો હું ઉતારું, પણ તને બોલ ગાત જ નહીં આવડતું.
ગાતે મને આવડે હે. લુગડા હારા નહીં, ગરીબ માણસો.
દેખે, મેં શું કીધું? વિડીયો ના હારો તો ઇટાલી છોડાવે.
લુગડા હારા નહીં, વીડિયો હારો આવ્યો હે, ઉતારવા વાળો હારો હે, ગાવામાં બરોબર આવે. કઈ हम गरीब है, हमारे को दो चार जोड़ी कपड़े दे दो.
હેડ હેડ, ગામમાં લે લુગડો લે.
લઈ આલે, લઈ આલે ભાઈ, પૈસા ગણાય, લઈ આલે.
હેડો, આવો હેડો. નહીં, હવે મને ખાવું લે મરચાં ને.
તાર ના ખાવા કોઈ માર બુનને હાલ લે.
તમને હવે અમે અમારા ઘરે જાઓ, અમારે રાખશે અમે
ખા લ્યો કે તાર ખાઈ શું લેવા મેલવાનું? મસાલો તે મસાલો મેલો તો શું લેવા હાલવા મેલવો તો પછી
નિકી વખાતું નહીં. આ તો મરચા લેવા ઘરે અમને
આવો બ્લોગ નાખો, આવો બ્લોગ નાખો.
નહીં નાખો, મને લઈ જાવ મરચા.
તું તાર મત ખા, મારી જોઈ મત.
ગાઈસ, તો આપણે શું કહેવાય, ભાઈ તો લઈને જતા રહેતા ફોન ધાબા ઉપર વિડીયો બનાવાઈએ અને ચાલુ કરીએ વ્લોગમાં કંઈક. એટલે આમ મારે આઈફોન હોય એટલે આ ટપલો લેવાના, પણ આપણે સપોર્ટ કરીએ, આપણે સપોર્ટ કરીએ, હેડું જાય. અને મારે કાળું ભાઈ ગયા છે ચેકી અને સરગોડામાં ફળિયું સોલવા બેઠે તો પણ શું કર્યું ખબર? પપ્પાને કીધું ખાવી, પપ્પા કે નહીં ખાવી. મારે નથી ભાવતી. પપ્પાને કીધું ખાવી, પપ્પા કે નહીં ખાવી. તો મરચાંનું શાક કરશે અને ઇડલી માટે આટો પલાળી નાખ્યો છે. ફોન પકી ગયો ધાબા ઉપર એટલે એ વિડીયો નહીં આવ્યો. क्या हुआ? गर्मी लग रही है आपको?
ગાઈસ, ચાલુ થઈ ગયું મમ્મીનું. આ શું બનાવ્યું? ઇડલી માટે આટો પલાળ્યો હે. ઇડલી બદલે આટો પલાળ્યો હે. હા, એક ચમચો નાખ્યું હે. ના ના, મલાઈનો નહીં, આટાનો હે. ઓકે, એ લસણ લાવો, મરચાં ધોઈને આલો. તો ગાઈસ, આપણે લસણ ફૂલ નાખીએ.
અમે ફૂલાઈ.
ઊંધો બોલે.
આમ આગો બોલો, આમ ફોન વિડીયો ઉતારે. અમે ફૂલ વાયા છે એમ કે.
બોલો કે બોલો હવે કે અમે આટલા બધા ફૂલ વાયા એમ કે.
અમે એટલા બધા ફૂલા છે.
ચાલ બાબા.
હવે માર્કેટ વેચવા જવું છે.
હવે અમારે ટોલામાં ભરી હવે અભ્યાસ અમારે
એ તાજીને.
બોલો.
અમારે ફૂલ વચવા જવાનું છે ટોલામાં.
ટોલામાં ભરીને જાહો. ઓવે, અમદાવાદ અમદાવાદ
હા, બોલ તો. એમ બોલ કે અમે બાઇકમાં મારા દાદાને બે વેચવા જઈએ છીએ, અમે ફૂલ ફૂલ બધા વાયા છે એમ બોલો.
અમે વર્ષ એટલા બધા ફૂલા છે.
થોડી નાખશે હમણાં.
એ આમ તાજી વે, આમ તાજીને ફોન આમ તાજીને બોલવાનું બધે. ઓય ઉભો રહીને બોલો, ઓય ફૂલ ભાઈ એ ઓય ઉભો રહીને બોલો.
બે હાય.
હવે બોલો, હળો નાખે ને બે તો માતાજી ચડાવવાના છે મારે ના બે. હવે બોલ નિકી ભાઈ, બોલ. નિકી ભાઈ, બોલ.
બોલો.
બોલો હળો.
એટલા બધા અમારે ફૂલા છે.
હા,
હા, માર્કેટ જવાનું વેચવા.
માર્કેટમાં વેચવા જવાનું છે ફૂલ.
હા, અને ખૂબ બધા ભાવ આવશે.
ભાવ બધા એટલા બધા.
હા,
અમે નિક્કીભાઈ દાદા જાય છે.
એમ નહીં બોલે, પડી જાય બાપા.
કે દાદા એ.